સુરતના માંગરોળમાં આવેલા લીમોદરા ગામ પાસેથી પસાર થતી મુખ્ય કેનાલમાં ગાબડું પડતા આસપાસ આવેલા ખેતરોમાં પાણી ભરાયા. આ સ્થિતિના કારણે સિંચાઈ વિભાગ દ્વારા ગાબડું પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સમારકામ માટે કેનાલને બે દિવસ માટે બંધ રાખવામાં આવી શકે છે. આના કારણે શેરડી અને અન્ય પાકની રોપણી કરતા ખેડૂતોને થોડી હાલાકી સહન કરવાનો વારો આવશે.
પાણી ઓછું થતાં ચારથી છ કલાક જેટલો સમય લાગે છે. ઉપરથી પાણી ઓછું થાય, એક સ્થળ નિરીક્ષણ કરતાં ધ્યાનમાં આવશે કે કેટલું ગાબડું પડેલ છે અને એના આધારે કામગીરી કરવાની થશે. આશરે બેથી ત્રણ દિવસમાં પાણી પાછું ચાલુ થઈ જશે. અને આપણે જે પાણી ડેમેજ થઈ છે ત્યાંથી જે પાણી નીકળે છે અહીંયાથી ખાડીમાં નિકાલ માટે વ્યવસ્થા કરેલ છે, જેથી ખેડૂતોને નુકસાન ના થાય અને બને એટલું જલ્દી આપણે આ રિપેરિંગ કરી શકાય એ માટે મશીનરી પણ હાલમાં વ્યવસ્થા કરેલી છે.